પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ISRO સંબંધિત ઘણા પ્રસ્તાવોને મંજૂરી આપવામાં આવી હતી, જેમાં ચંદ્રયાન 4, શુક્ર મિશન, ભારતીય સ્પેસ સ્ટેશન અને નેક્સ્ટ જનરેશન લોન્ચ વ્હીકલ વિકસાવવા જેવી દરખાસ્તોનો સમાવેશ થાય છે. ચંદ્ર પર ઉતર્યા બાદ પૃથ્વી ઉપર પાછા ફરવાની ટેકનોલોજી વિકસાવવાની અને તેને ચંદ્રયાન 4 મિશન દ્વારા દુનિયાને બતાવવાની યોજના છે. તેવી જ રીતે શુક્ર મિશનનો હેતુ તેના વાતાવરણને સમજવાનો છે. આ માટે ISRO વિનસ ઓર્બિટલ મિશન પર કામ કરી રહ્યું છે. આ શુક્ર ગ્રહ વિશે સમજવામાં ઘણી મદદ કરશે. મોદી સરકારે ભારતીય અંતરિક્ષ સ્ટેશનના નિર્માણને પણ મંજૂરી આપી. હાલમાં અવકાશમાં બે સ્પેસ સ્ટેશન છે. તે યુએસની આગેવાની હેઠળનું આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન છે. વિશ્વના તમામ વૈજ્ઞાનિકો અહીં આવે છે અને તેમનું સંશોધન કાર્ય કરે છે. બીજું સ્ટેશન ચીનનું છે. બીએએસનું પહેલું મોડ્યુલ 2028 સુધીમાં લોન્ચ થવાની શક્યતા. મંત્રીમંડળે નેક્સ્ટ જનરેશનલ લોન્ચ વ્હીકલને વિકસાવવાની મંજૂરી આપી છે, જે ભારતીય અંતરિક્ષ સ્ટેશનની સ્થાપના અને સંચાલનની સરકારની કલ્પનાની દિશામાં એક મહત્વનું પગલું છે તથા વર્ષ 2040 સુધીમાં ચંદ્ર પર ભારતીય ક્રૂડ લેન્ડિંગ માટે ક્ષમતા વિકસાવવાની દિશામાં પણ મહત્વનું પગલું છે.